આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આ પવિત્ર પ્રસંગે આપણે આજે જાણવાના છીએ એવો તહેવાર જેમાં ભોજનની સુગંધ, શ્રદ્ધાની મીઠાશ અને પરંપરાની ગરમી ભરેલી છે, જે રાંધણ છઠ અથવા તો હલછઠ. આ માત્ર રસોડાનો પ્રસંગ નથી, આ છે માતા શીતલાની આરાધના અને કુટુંબના સ્નેહનું પાવન પર્વ. તો અતિ પ્રાચીન સમયમાં એક ગામમાં રોગચાળો ફાટી નીકળ્યો. નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી બધાને ચામડીના રોગ, તાવ અને ઘાતક બીમારીઓ સતાવતી હતી. લોકો ડરી ડરીને જીવી રહ્યા છે. એ સમયે ગામના વડીલોએ બધાને કહ્યું, આ માતા શીતળા માતાનો ક્રોપ છે, આપણે એમની આરાધના કરવી પડશે. માતા શીતળા આગ અને ગરમીથી દૂર ઠંડકમાં રહે છે. તેઓ ગરમ ભોજન સ્વીકારતા નથી, એટલે એમના પૂજાના એક દિવસ પહેલાં, એટલે કે રાંધણ છઠના દિવસે, બધા ઘરમાં બીજે દિવસ માટેનું ભોજન પહેલેથી જ રાંધીને રાખવામાં આવે છે. બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે કોઈ પણ ઘરમાં અગ્નિ પ્રજ્વલિત કરતા નથી. બધા એ જ ઠંડુ ભોજન ખાય છે અને માતાને પણ ચઢાવે છે. માન્યતા છે કે આથી માતા પ્રસન્ન થાય છે, રોગચાળો દૂર કરે છે અને પરિવારને આરોગ્યતા આપે છે. માતા શીતળાના હાથમાં ઝાડુ, પાણીનો કળશ, નીમની ડાળી અને થાળ છે. ઝાડુથી તેઓ રોગ દૂર કરે છે, પાણીના કળશથી ઠંડક આપે છે, નીમની ડાળીએ આરોગ્ય આપે છે અને થાળમાં આશીર્વાદ આપે છે. રાંધણ છઠ એ આપણા જીવનમાં સંયમ અને આયોજનનું પ્રતીક છે. એક દિવસ પહેલેથી જ તૈયારી ભોજનનો સન્માન અને આરોગ્યનું કાળજી રાખવા માટે કરવામાં આવે છે. આ કથા આપણને કહે છે કે પરંપરા માત્ર ધાર્મિક વિધિ નથી, પણ જીવન જીવવાની રીત પણ છે. તો આ વર્ષે 2025માં રાંધણ છઠનો પવિત્ર પ્રસંગ 14 ઓગસ્ટ ગુરુવારે આવી રહ્યો છે. તિથિનો આરંભ સવારે 4:23 વાગ્યેથી શરૂ થઈને બપોરના 2:07 વાગે થશે. આ સમયમાં ઘરમાં હળદર, મસાલાવાળી સુગંધ ભરી દેજો, કારણ કે એ જ ભોજન તમે બીજા દિવસે માતાને ચઢાવવા જઈ રહ્યા છો.
પહેલાં રસોડું સાફ કરો અને જરૂરી સામગ્રી ભેગી કરો. પછી દાળ, ભાત, શાક, પૂરી, થેપલા, લોટવડા, મીઠાઈ વગેરે બનાવો. રસોઈ પૂરી થઈ ગયા બાદ રસોડામાં અગ્નિ શાંત કરો અને રસોઈના વાસણ સાફ કરો. બીજા દિવસે સવારે માતા શીતળાની પ્રતિમા અથવા ફોટા સમક્ષ ઠંડુ ભોજન ચડાવો. માતાને નીમના પાંદડા, ફૂલ, પાણીનો કળશ અર્પણ કરો અને આરતી કરો. રાંધણ છઠ એ માતાની પૂજા જેટલું જ કુટુંબ અને સમાજને જોડવાનું પર્વ છે. ઘરમાં નાના મોટા સૌ સાથે મળીને રસોઈ બનાવે, વાતો કરે, ગીતો ગાય, એથી એકતા અને પ્રેમ વધે છે. આધ્યાત્મિક રીતે આ પર્વ આપણને શીખવે છે કે જીવનમાં ઠંડક અને શાંતિ રાખવી એટલી જ જરૂરી છે જેટલું તાપ અને ઊર્જા. ગરમીમાં આરોગ્યનું ધ્યાન રાખવું એ જ માતા શીતળાનો સંદેશ છે. તો હે માતા શીતળા, અમારા ઘર પરિવારમાંથી રોગ, દુઃખ અને અશાંતિ દૂર કરો. અમારા જીવનમાં આરોગ્ય, આનંદ અને સુખ ભરો. ભાઈઓ બહેનો, આ હતી રાંધણ છઠની કથા અને મહત્ત્વ. તમે પણ આ વર્ષે પ્રેમ, શ્રદ્ધા અને ભક્તિથી આ પર્વ ઉજવો અને પરંપરાને આગળ વધારો. તો મિત્રો, આ સાથે આપણે રાંધણ છઠની વાર્તા અને તેનું શું ફળ મળે છે તે આપણે આ વિડીયોમાં સાંભળ્યું છે. અને રાંધણ છઠના દિવસે બધા જ ઘરમાં સુગંધીદાર રસોઈ બને છે, જે રસોઈ બીજા દિવસે શીતળા માતાને ચડાવવામાં આવે છે. શીતળા સાતમની માતાનું આશીર્વાદ માટે આગલે દિવસે આ રાંધણ છઠ પર્વ ઉજવવામાં આવે છે. તો મિત્રો, આવી જ રીતે વ્રતકથાઓની વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં જય શીતળામાં. ધન્યવાદ.